આદિવાસી સંગ્રહાલયના બાંધકામની શરૂઆત થતાં 2022માં 21 ફેબ્રુઆરીથી કરવામાં આવી, જેનું વર્ષ 2025ના મે મહિનાથી 26 તારીખના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં વડાપ્રધાન આ સંગ્રહાલય બનાવવા પાછળ 18.15 કરોડનો ખર્ચ થયો છે. આ સંગ્રહાલયમાં આદિવાસી લોક જીવનની ઝાંખી જોવા મળે છે તેવી ભીંતચિત્રો પણ દિવાલો પર કંડારવામાં આવ્યા છે, જેની કામગીરી મધ્યપ્રદેશના રાજુ વિશ્વકર્મા નામના વ્યક્તિએ કરી છે, જે બિરદાવી શકાય તેવી છે. આ સંગ્રહાલયમાં આદિવાસીઓની સંસ્કૃતિને દર્શાવતી સામાજિક, ઐતિહાસિક અને પરંપરાગત દ્રષ્ટિએ મૂલ્યવાન વસ્તુઓ કે જે નમૂનાઓ અને દસ્તાવેજોની જાળવણી અને પ્રદર્શન માટેનો અનોખો સંગ્રહ કરવામાં આવ્યો છે.
dahod જો છે એ આદિવાસી બહુલ જિલ્લો છે. અહીંયાની કલા સંસ્કૃતિ જો છે એ સમૃદ્ધ પ્રકારની છે અને એને દર્શાવવા માટે dahod સ્માર્ટ સિટી દ્વારા એક દાહોદના ટ્રાઇબલ મ્યુઝિયમની નિર્મિતિ કરવામાં આવેલી છે. એ લગભગ 18 કરોડ રૂપિયાના ખર્ચાથી બનેલું છે અને ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર છે. તો એમાં આપણા આદિવાસી વિસ્તારમાં લોકોનું રહેન સહન કઈ પ્રકારનું છે, એ કઈ રીતેની વેશભૂષા ધારણ કરે છે અને એમના જીવનમાં કઈ કઈ પ્રકારના વાદ્યો છે, વાજંત્રીઓ છે, આ બધી વસ્તુઓ એમાં પ્રદર્શિત કરવાના પ્રયત્ન કરવામાં આવેલ છે. તો હું dahod જિલ્લા અને આખા ગુજરાતની જનતાને અપીલ કરું છું કે dahod એક તો પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર અને બહુ સુંદર જેવો જિલ્લો છે અને એમાં આદિવાસી કલ્ચરને એક્ઝિબિટ કરવા માટે ભારત સરકાર દ્વારા જો ગ્રાન્ટ આવી હતી એનામાંથી સ્માર્ટ સિટી દ્વારા ટ્રાઇબલ મ્યુઝિયમ પણ બનાવવામાં આવેલું છે, જેને દરેક જણાએ મુલાકાત લેવી જોઈએ. અને એ લગભગ 16 તારીખથી અમે બધા જનતા માટે ઓપન કરવા માટે જઈ રહ્યા છે. તો હું ફરી એકવાર બધાને વિનંતી કરું છું કે સમય કાઢીને પોતે પોતાના પરિવારને, બાળકોને લઈને આવે અને આ ટ્રાઇબલ મ્યુઝિયમની મુલાકાત લે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, dahod.